જો મિત્રો, તમારે પણ ઇન્ડિયન આર્મીની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ઇન્ડિયન એરફોર્સ દ્વારા અગ્નિવીરની પોસ્ટ ઉપર છે 3500થી વધારે જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેનું જાહેરનામું Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેની સંપૂર્ણ વિગત જાણીએ તો કે પોસ્ટનું નામ રહેશે અગ્નિવીર, લાયકાત ધોરણ 8 પાસ, 10 પાસ, 12 પાસ રહેશે. છેલ્લી તારીખ રહેશે 6 ફેબ્રુઆરી 2024. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો છે અંત સુધી જોતા રહેજો. રીતે મેં આગળ વાત કરી એ મુજબ ઇન્ડિયન એરફોર્સ દ્વારા અગ્નિવીર ઉપર છે 3500થી વધારે જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી જગ્યાઓ ઉપર ભરતી છે, ખૂબ સારું એવું પગાર ધોરણ રહેશે, ખૂબ સારી એવી વયમર્યાદા નક્કી કરેલી છે. તો વન બાય વન આપણે વિગતો છે એ જાણીએ. તો કે ઇન્ડિયન એરફોર્સ દ્વારા અગ્નિવીર ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ 3500થી પણ વધારે જગ્યાઓ છે. તો પ્રસ્તાવના રૂપે આપણે જોઈએ તો કે આ વિડીયોની અંદર શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, પસંદગીની પ્રક્રિયા, અરજી કેવી રીતે કરવાની, મહત્વની તારીખો શું છે તે તમામ વિગત આપણે જાણીશું. ઇન્ડિયન એરફોર્સ અગ્નિવીર ભરતી 2024. તો કે લેખનું નામ રહેશે ઇન્ડિયન એરફોર્સ અગ્નિવીર ભરતી 2024. રિક્રુટમેન્ટ બોર્ડનું નામ રહેશે ભારતીય વાયુસેના. પોસ્ટનું નામ રહેશે અગ્નિવીર. કુલ કેટલી ખાલી જગ્યાઓ છે? તો કે 3500 જગ્યાઓ ખાલી છે. એપ્લિકેશન મોડ તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે. શરૂઆતની તારીખ 17 જાન્યુઆરી 2024, અંતિમ તારીખ 6 ફેબ્રુઆરી 2024. પોસ્ટનું નામ અગ્નિવીર રહેશે. ખાલી જગ્યાઓ કેટલી છે? તો કે 3500 જગ્યાઓ ખાલી છે. વયમર્યાદા કેવી રીતે નક્કી કરવામાં આવેલી છે? તો કે ઓછામાં ઓછા છે 17.5 વર્ષ વયમર્યાદા રહેશે અને વધુમાં વધુ છે 21 વર્ષની વયમર્યાદા રહેશે. શૈક્ષણિક લાયકાતની અંદર જોઈએ તો ખૂબ જ સારું એવું પગાર શૈક્ષણિક લાયકાતનું ધોરણ રાખવામાં આવેલું છે, જેની અંદર 8 પાસ, 10 પાસ અને 12 પાસવાળા વ્યક્તિઓ, તમામ વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકે. પરંતુ તેમને તે ધ્યાન રાખવાનું રહેશે કે 17.5 વર્ષથી લઈને 21 વર્ષની વયમર્યાદાની અંદર તે લોકો આવતા હોવા જોઈએ. તેની સિવાયના કોઈ અન્ય વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકશે નહીં. પગાર ધોરણ તો કે પગાર ધોરણ ખૂબ જ સારું એવું રાખવામાં આવેલું છે, જેની વિગત અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાતી છે. 5-4 વર્ષનું અલગ અલગ પેકેજ છે, તમારે ધ્યાનમાં આવતું હોય છે. તો પહેલા વર્ષે 30,000 રૂપિયાનું પેકેજ રહેશે, બીજા વર્ષે 33,000 રૂપિયા પગાર ધોરણ રહેશે, ત્રીજા વર્ષે 36,500 રૂપિયા પગાર ધોરણ રહેશે અને ચોથા વર્ષે 40,000 રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવશે. જેમાંથી તમને હાથમાં કેટલા આપવામાં આવશે? તો કે 21,000 રૂપિયા છે પહેલા વર્ષે તમને હાથમાં આપવામાં આવશે. 9,000 રૂપિયા છે તે અગ્નિવીરના કોર્પસ ફંડની અંદર જમા કરવામાં આવશે. બીજા વર્ષે 33,000 રૂપિયા પગાર ધોરણ છે, તો કે તેની અંદરથી 23,100 રૂપિયા છે એ તમને હાથમાં આપવામાં આવશે. 9,900 રૂપિયા અગ્નિવીર કોર્પસ ફંડમાં જશે. ત્રીજા વર્ષે 36,500 રૂપિયા પગાર ધોરણ છે, તો કે 25,500 રૂપિયા તમને હાથમાં આપવામાં આવશે અને 10,950 રૂપિયા અગ્નિવીર કોર્પસ ફંડની અંદર 30% લેખે જમા થશે.
ચોથા વર્ષે 40,000 રૂપિયા પગાર ધોરણ રહેશે, જેની અંદર 28,000 રૂપિયા પગાર છે તમને હાથમાં આપવામાં આવશે અને 12,000 રૂપિયા છે અગ્નિવીર ફંડની અંદર જમા થશે. ત્યારબાદ જ્યારે તમે આ નોકરીમાંથી તમને છૂટા કરવામાં આવશે ત્યારબાદ તમને આ અમાઉન્ટ છે તમને રિફંડ કરી દેવામાં આવશે. તેની માટે તમારે Notification વાંચી લેવાનું રહેશે, જેની અંદર વિગત આપેલી છે. અરજી ફી જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળા વ્યક્તિઓ માટે 550 રૂપિયા અરજી ફી અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે અરજી ફી રાખવામાં આવેલી નથી. અરજીની ચૂકવણી તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે. અરજીનું ફોર્મ ભરવા માટેની લિંક તમને આપણે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી ફોર્મ ભરી શકશો. પરંતુ તે ધ્યાન રાખવાનું રહેશે 17 જાન્યુઆરી બાદ જ તમે અરજી કરી શકશો, કારણ કે 17 જાન્યુઆરી બાદ તેનું પોર્ટલ છે ઓપન થશે. પસંદગીની પ્રક્રિયા, તો કે લેખિત પરીક્ષા લેવામાં આવશે સૌપ્રથમ, ત્યારબાદ સીએસબી પરીક્ષા લેવામાં આવશે અને આ મેથડનો ઉપયોગ કરીને તમારી પસંદગીની પ્રક્રિયા થશે. વધારે માહિતી માટે Notification છે તે વાંચવાનું રહેશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે વોટ્સએપ ગ્રુપની લિંક પણ મળી જશે. વોટ્સએપ ગ્રુપમાં જોડાઈને તમે બધું અપડેટ મેળવી શકશો. અરજી કેવી રીતે કરવાની છે? તો કે અરજી કરવા માટે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે રિક્રુટમેન્ટનું પોર્ટલ ઓપન કરીને તમારે અરજી કરવાની છે, જેની ડાયરેક્ટ લિંક તમને આપણે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મહત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો કે આ ભરતી છે એ શરૂ થયા તારીખ રહેશે 17 જાન્યુઆરી 2024 અને અંતિમ તારીખ રહેશે 6 ફેબ્રુઆરી 2024. તો કુલ તમારી પાસે 25 દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેઇલી અપલોડ કરવામાં આવતા હોય છે.